નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે ગુજરાતમાં હાલ કેવી પરિસ્થિતિ છે અને આવતા દિવસે આપણને કયા કયા જગ્યાએ મિત્રો વરસાદ જોવા મળશે. મિત્રો હાલ આપણે ગુજરાતની મિત્રો વાત કરીએ તો હાલ અત્યારે ગુજરાતમાં અમુક એવા વિસ્તારો છે જ્યાં અત્યારે મિત્રો પૂર જેવી પરિસ્થિતિ બની ગઈ છે. મિત્રો વાત કરીએ આપણે આગામી ત્રણ દિવસની, અઢાર, ઓગણીસ અને વીસ જૂન એ ગુજરાત માટે મિત્રો એક અતિ ભારે વરસાદ આ જગ્યાએ આપણને અમુક જગ્યાએ જોવા મળશે. જે આ તારીખ મેં નોંધાવી દીધી છે તમને, અઢાર, ઓગણીસ અને વીસ તારીખે ગુજરાતમાં કેટલાક ભાગોમાં મિત્રો આપણને રેડ અલર્ટ જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકની આપણે મિત્રો વાત કરીએ તો બોટાદ પચીસ ઇંચ વરસાદ પડેલો છે, ભાવનગરમાં દસથી ને બાર ઇંચ, અમરેલીમાં નવથી ને દસ ઇંચ, મહુવા, તળાજા, મોરબી, બાબરા આ બધી જગ્યાએ ચારથી ને નવ ઇંચ આપણને વરસાદ જે છે તે જોવા મળેલો છે. બાકી બધા તાલુકાની મિત્રો આપણે વાત કરીએ તો બે ઇંચથી વધુ વરસાદ આપણને જોવા મળે છે. અત્યારે આપણે આપના મેપમાં જોઈ શકો છો કે આપણને જ્યાં જ્યાં પણ બ્લુ વસ્તુ દેખાય છે અને જ્યાં જ્યાં પણ યલો અલર્ટ છે, યલો અલર્ટ એટલે ત્યાં મધ્યમ વરસાદ છે, બ્લુ અલર્ટ એટલે કે ત્યાં અત્યારે વાદળછાયું મિત્રો વાતાવરણ જે છે તે મિત્રો થઈ ગયેલું છે. પરેશ ગોસ્વામીની જે પરેશ ગોસ્વામીની આગાહી મુજબ મિત્રો મધ્યમ ગુજરાતની આપણે વાત કરીએ તો ગોધરા, લુણાવાડા, અમદાવાદ, ગાંધીનગર, કડી વગેરેમાં પાંચથી ને આઠ ઇંચ વરસાદ મિત્રો થશે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો મહેસાણા, પાટણ, રાધનપુર, ડીસા, બનાસકાંઠા આ જગ્યાએ આપણે પાંચથી ને દસ ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં આપણે બારથી ને પંદર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, ડાંગર આ બધી જગ્યાએ આપણને વરસાદ જે છે તે મિત્રો જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. કાલે કોઈ પણ વરસાદની અપડેટ મિત્રો આવે છે તો આપણે આના ઉપર તરત જ વીડિયો બનાવી દઈશું. Thank you for watching.